ઓરસંગ નદીમાં ડાયવર્ઝન ઉપર તારીખ એક ફેબ્રુઆરી સુધી તમામ વાહનોની અવરજવર સંપૂર્ણ બંધ. સંખેડા બહાદરપુર માર્ગ ઉપર ઓરસંગ નદીના પટમાં હવે સરકાર દ્વારા અધિકૃત ડાયવર્ઝન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અગાઉ અહીંયા સ્થાનિક લોકોએ બનાવેલું જનતા ડાયવર્ઝન હતું, પરંતુ હાલ સરકાર દ્વારા મજબૂત અને નિયમિત ડાયવર્ઝનનું બાંધકામ હાથ ધરાયું છે. આ ડાયવર્ઝનનું કામ અંદાજે રૂ. બે કરોડના ખર્ચે કરવામાં આવી રહ્યું છે. ડાયવર્ઝન બનાવવા માટે નદીના પટમાં મેટલિંગ, ડામરકામ તેમજ હેડવોલ સહિતની મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરાઈ રહી હોવાથી તારીખ એક ફેબ્રુઆરી સુધી ઓરસંગ નદીમાંથી તેમજ સંખેડા અને બહાદરપુર બંને તરફના રસ્તા ઉપર તમામ પ્રકારની અવરજવર બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. ઓરસંગ નદી ઉપર આવેલો પુલ ખૂબ જ જૂનો અને જોખમી હાલતમાં હોય તેની ઉપરથી ભારદારી વાહનોની અવરજવર પહેલેથી જ બંધ કરવામાં આવી છે. પુલ ઉપર વધતા જોખમ અને અકસ્માતની શક્યતા ટાળવા માટે આ સરકારી ડાયવર્ઝન બનાવવાનું કામ તાત્કાલિક શરૂ કરાયું હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે સંખેડા તથા બહાદરપુર ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ કરી રહેલી એજન્સીને લેખિતમાં સહકાર આપીને માર્ગ બંધ રાખવા મંજૂરી આપવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી છે. ડાયવર્ઝનનું બાંધકામ પૂર્ણ થયા બાદ ફરીથી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવશે. હાલ લોકોને તકલીફ પડશે, પરંતુ ભવિષ્યમાં સલામત અને સુગમ આવાગમન માટે આ વ્યવસ્થા જરૂરી હોવાનું તંત્રનું માનવું છે.